Dahod જિલ્લાના સંજેલી તાલુકામાં દસ દિવસ સુધી શ્રીજીને પૂજન અર્ચન સાથે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે સંજેલીમાં લગભગ દસ સ્થળો પર ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે દસ દિવસના આતિથ્યના છેલ્લા દિવસે છપ્પન ભોગનો કાર્યક્રમ યોજાયો હતો અને વહેલી સવારે પૂજન, મહાપ્રસાદી, મહાઆરતી સહિતના કાર્યક્રમ સાથે વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પુષ્પસાગર તળાવ પર વિસર્જન માટે ભક્તો એકઠા થયા હતા અને ભક્તો દ્વારા અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી અને પોલીસ દ્વારા પણ પેટ્રોલિંગ સાથે બંદોબસ્ત ઠેર ઠેર ગોઠવી દેવામાં આવ્યો હતો. પરંતુ વહીવટી તંત્ર દ્વારા તરવૈયાઓની સુવિધાઓ કે ડિઝાસ્ટર મેનેજમેન્ટના કોઈ કર્મચારીઓ કે અધિકારીઓ જોવા મળ્યા ન હતા. ત્યારે આ મામલે અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે વિસર્જન માટેની તૈયાર તરવૈયાઓને લગતી કે સાધનોને લગતી અમારી વ્યવસ્થા કરવાની હોતી નથી, એ પંચાયતની જવાબદારી હોય છે તેમ કહી અને પોતાનો ખો અન્યને આપી દીધો હતો. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.